નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય.કોમમાં. હું છું દિશા દેસાઈ. રામનવમી નજીક આવી ગઈ છે, 2થી 3 દિવસો હવે બાકી છે, ત્યારે Valsad ખાતે શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અત્યારે આપણી સાથે રામ જન્મોત્સવ સમિતિના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત છે. એમને પૂછીશું કે શું તૈયારીઓ છે. જણાવશો બકુલભાઈ કે રામ જન્મોત્સવ સમિતિની કઈ રીતની તૈયારીઓ ચાલી રહી છે?
હાલ તો અત્યારે Valsad પૂરું ભગવામય બનાવી દેવામાં આવ્યું છે. અલગ અલગ ઝંડી, બેનરો, દાતાઓના સહકારથી અમે ખૂબ રાતના દરેક કાર્યકર્તાઓ સાથે નીકળીને ઝંડી અને બેનરો મારી રહ્યા છીએ.
બરાબર. કયા કયા વિસ્તારમાંથી તમારી સાથે રામ ભક્તો જોડાવાના છે?
લગભગ સંપૂર્ણ વલસાડમાંથી જોડાવાના છે અને આજુબાજુના જે સિટી વિસ્તારને લાગતા ગામડાઓ છે તે બધા જોડાવાના છે.
બધા જોડાવાના છે. આપનું નામ?
મારું નામ હિતેશ પટેલ છે.
હિતેશભાઈ, અમને જણાવશો કે કેટલામું વર્ષ છે આ રામ જન્મોત્સવ સમિતિ દ્વારા રામનવમીના દિવસે રામયાત્રાનું?
રામ જન્મોત્સવ સમિતિ દ્વારા આ ચોથું વર્ષ છે ને દર વર્ષે અમને સારો સહકાર મળે જ છે. વેપારી મંડળ દ્વારા, છાત્ર વર્ગ દ્વારા અને વિવિધ ગણેશ મંડળ દ્વારા સારો સાથ સહકાર મળે છે ને આ વર્ષે પણ સારો સાથ સહકાર મળશે જ અમને ને ઘણી બધી સંખ્યામાં રામ ભક્તો જોડાશે આ શોભાયાત્રામાં.
આ જે શોભાયાત્રા છે એની થોડીક વિસ્તૃત અમને માહિતી આપશો કે કેટલા વાગ્યાનો સમય છે અને કઈ રીતનો રૂટ છે?
આ શોભાયાત્રા આ જગ્યા પરથી, આ સ્થળ એટલે કે રોકડિયા હનુમાનજી મંદિર રેલવે ગોદીમાંથી પ્રારંભ થશે અને વિવિધ વિસ્તારોમાં જઈ છીપાડ, છીપાડથી સતી માતા ટેમ્પલ, ત્યાંથી જઈ ટાવર, ટાવરથી ધોબી તળાવ અને ત્યાંથી તિથલ રોડ પર આવશે. તિથલ રોડથી એનું સમાપન સીધું જીમખાના મેદાનના અંદર છે, ત્યાં રેલવે જીમખાના મેદાનમાં, અને ત્યાં મહાપ્રસાદનું બી આયોજન છે.
રેલવે જીમખાના મેદાન ખાતે.
તો સર્વ રામ ભક્તોને વિનંતી કે ત્યાં આવી ભોજન અને મહાપ્રસાદનો આરંભ લે.
બકુલભાઈ, અમારા માધ્યમથી કોઈ સંદેશો આપવા માંગશો આપ વલસાડની જનતાને?
વલસાડની જનતાને એટલું જ કહેવાનું કે 500 વર્ષના સંઘર્ષ બાદ ભગવાન પોતાના નિજ મંદિરમાં આવ્યા છે, તો આ વખતનું રામ શોભાયાત્રા કે રામ જન્મોત્સવ દરેક મંદિરોની અંદર એક અનેરો ઉત્સવ ઉજવાય અને આ શોભાયાત્રામાં પણ જોડાય.
ખૂબ જ સરસ માહિતી આપી બકુલભાઈ અને હિતેશભાઈ, અને એમના કાર્યકર્તાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. આપણે જોયું કે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. સમગ્ર વલસાડને ભગવામય બનાવી દેવામાં આવ્યું છે. રાત્રે પણ ઘણા વિસ્તારમાં અમે લોકોએ જોયું કે નિસ્વાર્થપણે અનેક યુવાનો સામેથી આવીને ઝંડીઓને એ રીતના લગાવે છે. નાના બાળકોમાં પણ ઘણો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે હું દીક્ષા દેસાઈ અહીંયા સત્ય ડેના માધ્યમથી બકુલભાઈ અને રામ જન્મોત્સવ સમિતિ દ્વારા આપ સૌને અપીલ કરીશ કે રામનવમીના પવિત્ર દિવસે ભગવાન રામની શોભાયાત્રામાં આપણે સૌ પણ મોટી સંખ્યામાં જોડાઈએ. વધુ સમાચારો સાથે જોતા રહો સત્ય ડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.